પ્રકરણ એક, શ્લોક નંબર ચાર, એનું ભાષાંતર કયું છે? સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ. હવે આપણે શબ્દે શબ્દ એની સમજૂતી જોઈએ. સર્વે ભવંતુ, સર્વે એટલે બધા, ભવંતુ એટલે થાય, સુખીન એટલે સુખી. તો આખી લીટીનું ટ્રાન્સલેટ થઈ જશે, સર્વે ભવંતુ સુખીન, અહીં બધા જ સુખી થાય. ખ્યાલ આવ્યો? અહીં બધા જ સુખી થાય. પછી કહ્યું છે સર્વે સંતુ નિરામય. નિરામય એટલે સારું આરોગ્ય, બધા જ સારું આરોગ્ય પ્રાપ્ત કરે, બધા જ નિરોગી રહે. પછી સર્વે સંતુ નિરામયા, પછી કહ્યું સર્વે ભદ્રાણી પશ્ય, અહીંયા બધા જ કલ્યાણને જુએ, બધાનું કલ્યાણ થાય. સર્વે ભદ્રાણી પશ્ય, બધા કલ્યાણને જોવે, પ્રાપ્ત કરે. અને પછી બહુ મોટી વાત કરી, મા કશ્ચિત દુઃખ ભાગ ભવે, અહીં કોઈને કોઈ પણ પ્રકારનું દુઃખ ન થાય. ફરી એકવાર, સર્વે ભવંતુ સુખીના, અહીં બધા સુખી થાય. સર્વે સંતુ નિરામયા, બધા સારું આરોગ્ય પ્રાપ્ત કરે. સર્વે ભદ્રાણી પશ્યંતુ, બધા જ કલ્યાણને જોવે. અને મા કશ્ચિત દુઃખ ભાગ ભવે, કોઈને કોઈ પણ પ્રકારનું દુઃખ થાય નહીં. હાજર.